પાટણ જિલ્લાના સાંતલપુરમાં સમસ્ત ચોરાડ રબારી સમાજનું મિલન અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજાયો હતો સી એલ પરીખ હાઈસ્કૂલ ખાતે તૃતીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમાજના તેજસ્વી તારલાઓએ મેળવેલ વિશિષ્ટ સિદ્ધિ તેમજ શિક્ષણ ક્ષેત્રે કરેલ પ્રદર્શન બદલ સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે દૂધરેજ મહામંડલેશ્વર કનીરામ બાપુ લાલજીભાઈ દેસાઈ સેવાદળ અધ્યક્ષ ભારત અર્જનભાઈ દેસાઈ પૂર્વ ચેરમેન ગોપાલક વિકાસ સંઘ સામાજિક અગ્રણી રમેશભાઈ દેસાઈ ખીમાભાઈ દેસાઈ વિભાભાઈ રબારી છોટાભાઈ રબારી બપુત્રા રત્નભાઈ રબારી તેમજ માલધારી વિકાસ સંગઠન વિકાસ ટીમ સહિતના સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન દેસાઈ મહેશભાઈ મુખી તલાટી મંડળ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું હતું આજે અહીંયા સાંતરપુર ખાતે ચોરાડાના માલધારી સમાજ જનમુક્ત ધરાબારી સમાજ જે છે એના દ્વારા સમસ્ત જે બાળકો જે લોકો અત્યારે દસમામાં બારમામાં ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યા છે એવા બાળકોના સન્માનનો કાર્યક્રમ એટલે તેજસ્વી ટવાના સન્માનનો જે કાર્યક્રમ હતો જે કાર્યક્રમમાં માન્ય અમારા વડવાડા ગાંધી ગુજરેજના મહાન મહામંડલેશ્વર શ્રી કયા પણ ઉપસ્થિત હતા એ જ રીતે સમાજના અગ્રણી એવા અર્જુનભાઈ રબારી પણ મોજૂદ હતા અને સૌ સાથે મળીને હું ચોરાણ પરગણાના અંધારી સમાજનો આભાર માનું કે એમણે શિક્ષણની જોત જગાડવા માટે અને ખાસ કરીને જે રાધનપુર ખાતે છાત્રાલય બન્યું છે ત્યાં વધુ વધુ બાળકો ભણવા પણ જાય અને અહીંયા શિક્ષણની જોત જડે અને જે અંધારું એક જુદા પ્રકારનું છે આઝાદીના આટલા વર્ષ પછી પણ જે શિક્ષણ હોવું જોઈએ રબારી સમાજમાં મલધારી સમાજમાં એ શિક્ષણનું પ્રમાણ અહીંયા નહીવત છે ત્યારે યુવાનોએ જે વીડું ઝડપ્યું છે એ જોઈને ખૂબ આનંદ થાય આજે ઘણા બાળકોએ સ્પોર્ટ્સની અંદર પણ મેં જોયું કે લોકો ગોળા ફેંકવા અમારી દીકરી જે છે એને પોતે પ્રથમ આવી સમગ્ર જિલ્લામાં અને રાજ્યમાં પણ અને જ રીતે અલગ અલગ કબડ્ડીના જે છે એ ખેલ સ્પર્ધામાં પણ અહીંયા બાળકો પ્રગતિ કર્યા છે દૂધમલિયા છે દૂધનું પોષણ છે પોષણ અને શિક્ષણ બેનો સુમેળ થાય તો ખૂબ પ્રગતિ કરી શકે એવો વિસ્તાર છે અને એટલા માટે આજના કાર્યક્રમમાં અહીંયા સૌભાગ્ય થવાનો મોકો મળ્યો ખૂબ છે સમસ્ત રબારી સમાજ ચોરાડ જે દીકરા અને દીકરીઓએ જે શિક્ષણ ક્ષેત્રે નામના મેળવી છે ઉચ્ચ ગુણ મેળવ્યા છે જેમને એવા દીકરી દીકરા અને દીકરીઓનો સન્માન સમારોહ સાંતલપુર ખાતે પારેખ હાઈસ્કૂલમાં રાખવામાં આવ્યો હતો એમાં સમાજના પરમ પૂજ્ય સંત શિરોમણી મહામંડલેશ્વર કણીરામ બાપુ તથા સમાજના સૌ મોભીઓ આવીને આ વિસ્તારના દીકરા દીકરીઓને ટ્રોફી અને સન્માનપત્ર આપીને સન્માનિત કર્યા છે રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત ટીવી નાઇન ગુજરાત રાધનપુર પાટણ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર